જાહેર જીવનમાં માં આવવાનો થયો છે એટલે જે આ સુધી 28 વર્ષ માં રાજુભાઈ ગેપ પડી નથી એટલે બનાસકાંઠાની જનતાના અને જે આગેવાનો એ મને આગેવાન તરીકે એક સેવક તરીકે જાહેર જીવનમાં માં લાવી એમનો પણ ખૂબ આભાર માનો આપ સૌ અહીંયા ઘણા ટાઈમથી બેઠા તો ઘણો સમય થઈ ગયો છે પાલનપુર માટે મારે બે ત્રણ બાબત કહેવી છે હમણાં ઠાકરસિંહ ભાઈ એમ કે કે ભાઈ બીજા જિલ્લામાંથી મતદારો ત્યાં કેન્સલ કરાવી અને પાલનપુર વિભાગમાં અને બનાસકાંઠા વિભાગમાં પાટણ જિલ્લાના મતદાર યાદીમાં નામ કેન્સલ કરાવીને અહીં દાખલ થઈ રહ્યા છે તો તમે તો બધા મહિના પહેલા પાંચ લાખથી જીતવાની વાતો કરતા હતા બધા અમારા માટે તો ચારસો ને પાર એવી બધી વાતો કરતા હતા મોટા આવ્યા અને એમને એવી વાત કરી કે આપણને કાયમી નડે છે એટલે શું બનાસકાંઠાની જનતા અમને ધારાસભ્ય તરીકે ચૂંટીને મૂકે એટલે તમારા માટે નડતર પણ અમારી જનતા માટે તો અમે સેવક છીએ એમને એમ કીધું એમને ડિપોઝિટ ડૂન કરાવો તો એમને ખબર હોવી જોઈએ કે અમારે ડિપોઝિટ એ અદાણીના પૈસાથી નથી ભરવાની બે નંબરના પૈસાથી નથી ભરવાની ઉઘરાણું બનાસ બેંકમાં કે બીજે કરીને નથી ભરવાની અમારે ડિપોઝિટ એ બનાસકાંઠાની જનતા એક એક રૂપિયા ને અગિયાર અગિયાર રૂપિયા આપીને ઓલરેડી એકાઉન્ટ ખોલેલું છે બનાસકાંઠાની પ્રજાના પરસેવાના પૈસાની પૈસાની અમારે ડિપોઝિટ ભરવાની એ ડિપોઝિટનો અપમાન એ બનાસકાંઠાના જિલ્લાના મતદારોનો અપમાન છે ત્યારે આપ સૌ ઘણી ચૂંટણીઓ જોઈએ છે પણ આ ચૂંટણી તમને કંઈક અલગ પ્રકારની જોવા મળે છે ઓગણીસો ને હુડતાળીમાં

સાટી વૈતી હું ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કરું છું અને ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કરું ત્યારે અમારી પાસે કોઈ સંસાધનો નથી અમારી પાસે બેગ નથી અમારી પાસે ડેરી નથી અમારી પાસે પોલીસ નથી અમારી પાસે સરકાર નથી અમારી પાસે કોઈ લાખો લાખોપતિ રે બેઠકવાળા કે મદદ કરવાવાળા નથી અમારી પાસે માત્રને માત્ર એક બાજુ ધન શક્તિ છે ને એક બાજુ જન છે અને જેની પાસે જનશક્તિ હોય એને જનશક્તિ ની જરૂર નથી પડવા દેતા એ બે હાજર સત્તર માં જોયું અને બે હાજર ચોવીસ માં પણ બનાસકાંઠા જનતા બતાવી દે છે ત્યારે બે હાજર સત્તર માં હું ચૂંટણી લડતી હતી કેટલાક બુદ્ધિજીની વર્ગ કે કોઈ ઉમેદવાર હોય એને મદદ કરતા પહેલા એના ઉપર મોર પાડતા પહેલા બે ત્રણ પ્રકારનો વિચાર કરે અને વિચાર એ પ્રકારનો કરે કે જેને આપણે વોટ આપવાનું છે આપણે આપણા નેતા બનાવવાના છે એમનો પોતાનો ભૂતકાળ કેવો છે જેને આપણે મોર મારવાની છે એમનો વર્તમાન લોકો સાથેનો વ્યવહાર કેવો છે અને આ આગેવાનને છૂટીને મૂકશું તો ભવિષ્યમાં આપણે એમની પાસે કઈ પ્રકારની આશા અપેક્ષા રાખી શકીએ એ દમ મારીને આપણું કામ કરવાની ક્ષમતા છે કે કેમ

આ બધા એંગલ કામ ના આવે તો ઝાંસી ની રાણી લક્ષ્મીબાઈ ની પ્રેરણા ચાલવું પડે તો પણ ચાલી ને અન્ય આગળ લડવા માટેનો કાયમી મારો સંભાવ રહ્યો છે ત્યારે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે પાલનપુર એક આ ફૂલો ની નગરી છે અતર ની નગરી છે અને અહીંયા રહેતા એક આ જિલ્લો એ કેપિટલ છે અને કેપિટલ છે ત્યારે આપ સૌને મારી બે હાજરીને વિનંતી કે ગઈકાલે પણ બે વાર્ડની મીટિંગ કરી હતી અને આજે આ બે વાર્ડની મીટિંગ કરી છે ત્યારે મને ખૂબ મોટી આશા છે પાલનપુરને તમારા બધા ઉપર અને આશા એ પ્રકારની છે કે જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં તો ભવ્ય રીતે સન્માન તમામ સંસાધનો જે કંઈ કરવાના હોય એ લોકો કરે છે હું તમને પાલનપુર શહેરને એટલી વિનંતી કરું છું કે જો તમારે

વાતો કરો ગમે એટલી ધારણાઓ મેળવો પણ બુથ પેટી સુધી મતદાન ના કરો તો એનું પરિણામ આવે નહીં અને ભાઈ ઠાકરસિંહ ભાઈએ કીધું એ પ્રમાણે જ્યારે અન્યાય સામે લડવાનું હોય તો એ અન્યાય સામે લડવા માટે અમારી કોંગ્રેસની ટીમ હોય અમે એ ક્યારેય પીછેટ નહીં કરીએ અને આપ સૌને બીજે પણ હું જાહેરમાં કહું છું કે આ ચૂંટણી લડવા માટે એટલી બધી તમન્ના નથી મારી મુદત તો હોય ધારાસભ્ય તરીકે બે હજાર હત્યાવીમાં પૂરી થાય છે અને મારો લોકસભાની ચૂંટણી લડવી હોય તો ઘણો બધો સમય છે પણ આ બનાસકાંઠા જિલ્લાને એક વ્યક્તિએ બાંધમાં લીધો છે અને બાલમાં એવો લીધો છે ડેરી હોય બેંક હોય બનાસ મેડિકલ કોલેજ હોય સિવિલ હોસ્પિટલ હોય તમામ એપીએમસી હોય શૈક્ષણિક સંસ્થાઓ હોય એ મળતીયા હોય એ બહાર ચાલીને જે આ દેશના અંગ્રેજો એ લૂંટ્યો હતો ને એનાથી પણ વધારે પદાસ કાંઠા ને એક બહારના વ્યક્તિ આયને લૂંટ્યો છે અને લૂંટમાંથી છૂટવા માટે આજે આમ તો એમ કે અમારે આ ની અંદર છત્રીસે કોમ ની જરૂર છે અમે છત્તીશે કોમ ને સાથે રાખીને ચાલવા વાળા છીએ ભાષણ તો કરે છે પણ મારા આજે પાલનપુરની જનતાને કેવું છે કે તમારી પાસે છતીસે કોમ ને 18 આરમની વાત આવે સમાજની વાત આવે તમામ જ્ઞાતિઓની વાત આવે અને એ પ્રમાણે મત માંગવા આવે ને ત્યારે ભારતીય જનતા પાર્ટી વાળાને એટલું પૂછો કે અમારે તમારી પાસે વધારે વિગત નથી દેવી પણ બનાસ ડેરી માં છેલ્લા 5 વર્ષમાં છતીસે કોમ ને તમામ જ્ઞાતિઓને 18 આરમની કેટલી ભરતી કરી છે તમે આ બનાસ ડેરી નો જે

કોઈકને કે હું ડેરીનો કોન્ટ્રાક્ટર આપીશ એટલે આ ડેરી અને બેંક અને સહકારી સંસ્થાઓ એ માત્ર ચૂંટણી લડવા માટે એમના સંસાધન બની ગયા છે અને સંસાધન બની ગયા છે ત્યારે આપ સૌને હું મારી બે હાથ જોડીને વિનંતી કરું કે પરિવર્તન લાવો સત્તાનું વિકેન્દ્રીકરણ ખૂબ જરૂરી છે આપણા જિલ્લાની અંદર અનેક આપણા આગેવાનો ચૌદરી સમાજના પ્રતિભાઈ હોય દનુભાઈ હોય દલસિંહભાઈ હોય નતાભાઈ હોય જોઈતાભાઈ હોય આપણા પિતે ગઢમી સાહેબ હોય મુકેશભાઈ હોય દિસીચોડા હોય અનેક સેવા કરીને આ જિલ્લાની સંસ્થાઓમાં સન્માન હોય કે લોકોની સુવિધા માટે અનેક કાર્યો કર્યા છે અને અનેક કાર્યો કર્યા છે ત્યારે કોઈ જાતિવાદને પર ઉઠીને આ ચૂંટણી એક વૈચારિકતા હાથે

ઘણા જેના ભરોસો અને જેના ભરોસો એના વળતરમાં તમને શું તો રસ્તા નહીં ગટરની વ્યવસ્થાઓ નહીં કાયદોની વ્યવસ્થા માટે કરીને જે કંઈ એ નગરપાલિકા લેવાને ચાહે સીસીટીવી કેમેરા હોય કે અન્ય સુવિધાઓ હોય એક એના માટે કાંઈ નહી શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે અસામાજિક તત્વો આવીને બે બેન દીકરીઓના અભ્યાસ ઉપર જ્યારે અસર પાડતા હોય કેની અમે નગરપાલિકા હોય કે પોલીસ તંત્ર હોય તેના અમે નહીં કોઈ વ્યવસ્થા હું નહીં ત્યારે આપ સૌ ગભે ગભો મિલાવી અને પંદરમી તારીખે ફોર્મ ભરાવા આવો અને સાતમી તારીખે પંજાને વોટ આપીને વિજય બનાવજો હું તમને અભિનંદન એટલા માટે આપું છું કે શહેરના લોકોને અડધો કલાક બેહાડવા હોય ને પછી તમારું ઋણ અમે કઈ રીતે કરીએ તમારા કામ કરવા માટેની પૂરેપૂરી અમે જે કઈ બનતી કોશિશ છે એ કરવા માટેના પ્રયત્નો કરીશું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર